નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગયા છે ખેતરમાં બધા પાથરા કરવા માટે. જો આજે માંડવી ખેંચાઈ ગઈ છે, બધા પાથરા બનાવી દીધા છે. જો આજે પણ આ ઓળા પાડવાનું કામ ચાલુ છે. જો આ ભટ્ટો કરી આગળ ઓળા પાડવાનું છે. બધાને ઓળા દાડી અને બધાને ઓળા કવરાવાના છે. આજ વહેલા કામ પતી ગયું બધું. એ દાડી પૂરી દેવાની છે એટલે જો અહીંયા ઓળા હોય તો કવરાઈ દેવાના છે. તો અહીંયા આપણે બતાવી રહ્યા છીએ ઓળાનું કામકાજ પાડવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે જોઈ રહ્યા છીએ, તો આ બધા પાથરા જો કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે દાડિયાએ પોતે પોરો ખાધો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
બે બેન.
હાલે હવે ઉભા થાવ એટલે આ સિંગ ના ખરો લેવાનું છે આપણે, અત્યારે ભેગી કરવાની છે. જો આ દાડિયા કે ઉભા થતા નથી અત્યારે. જો આ એક તો વરસાદ નું ટાણું થઈ ગયો. આમ જો સિંગ આ ખેતરમાં આમને પડી ગઈ ને પાથરા ભેગી કરવાની છે. જો
અમારે એક આ જાડી ને એક પતલી.
આ બધા બેઠા છે આજે. હાલો ભાઈ ઉભા થાવ એટલે આ કામ પતે. હાલો જો પાથરા ભેગા કરવાના છે સિંગુના. આ ખેડૂતના દીકરાથી જ કામ થાય, કણ મતી મણ ઉભું કરે. જો જો આ બધા બેઠા છે દાડી, હવે આ બધા પોરો ખાઈ લીધો તો ઉભા થાવ. જો આગળ પાથરાની રમઝટ બોલે એટલે આગળ જો બધું પૂરું. તો બધા પાથરા ભેગા કરી રહ્યા છે. જો
તમે તમારી બેન ને એમ
તો બધા પાથરા ભેગા કરે છે, મોટા મોટા ઢગલા કરી દો થોડાક એટલે.
તમારે ત્રણ થઈ ગઈ.
કામ કરો બીજું શું, પાથરા ભેગા થાય બધા. જુઓ થોડો મોટો ઢગલો કરી દીધો. જો મોટો જો ઢગલો કરી દીધો. જો ઢગલા કર્યા મોટા મોટા, જો આખા ખેતરમાં. કામ કરો, કામ કરો દાડિયા બધા ઉધડી આવી ગયા છે બધા. આ દાડિયા અમારા ઓછું કામ કરે. જો
હા, તો આ વચ્ચે ભેગું કરવાનું ને આ લાઈન ભેગું.
તો પાથરા ભરી રાખ્યા છે. જો કામ થવું જોઈએ આમ. જો આમ ઢીલું ઢીલું કામ ના હાલે, દાડી કોઈને આ આપવાની જ નથી. જો એવું ઉંદરડાનું બચ્ચું નીકળ્યું જો શીંગમાંથી, જો ઝીણું એવું મૂકતો હેઠો.
ના રે ના, ના રે, ઉડી જાય.
હા, હાથમાં મોક ન કાંઈ થાય. કવડું બચ્ચું છે જો, ઝીણું એવું નીકળ્યું. અત્યારે રહ્યા છે આ પાથરાથી જરા છૂટા વહેલા રજા આપી દેવાની, દાડી તો પૂરી જ દેવાની છે આપણે. હું આપણે દાડી તો આપણે પૂરી જ દેવાની છે ને આજ વહેલા છૂટા કરી દેવાના છે. જો હવે થોડું ગયો એક હોલ રેસ,
આવો કોણે કર્યો છે ઝીણકો એવો?
ત્યાં લગી કોઈને પાણી પીવાનું નથી આજ. જો આ ભાઈ તો અમારે થોડીક છે ને થોડીક વધારે ઢીલ રાખે,
ઢીલ રાખવી પડે. કુવા મફતની મજા સોરે રજા આવે.
હા, આજ પણ જો સુરત થી બસ બાજુ ઉતર્યા ને એટલે તરત ખેતરમાં સોટાડી દીધા છે.
કા કાઢી નાખ્યો.
કા કાઢી નાખ્યો એ કે આજ તમારો.